નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. અમદાવાદ ખાતે શીલાજ પાલોરિયા રોડ અમદાવાદ ખાતે ટેમ્પો ટ્રાવેલ્સની ગાડી બહારથી આવીને ઊભી હતી. તે દરમિયાન વાહનમાં અચાનક આગ લાગી જતા બ્રેક આપે સિરાજ ઓટોમેટિક પાસે આવેલ. તે દરમિયાન વાહનમાં ઊભું રાખતા જ તેની સાથે જ વાહનમાં આગ લાગી જતા વાહન ચાલકે ફાયર બ્રિગેડને ફોન કરી જાણ કરેલ, પરંતુ ફાયર બ્રિગેડ આવે તે પહેલાં જ વાહન બળીને ખાખ થઈ ગયેલ. અચાનક આગ લાગી તે
એટલે પૂછો જ નથી, પૂછો ને એની માં. એટલે માર જોતા કે આપણા બાપાનું કયું બસ છે, જેનું હતું એ તો વીમો મળી જશે. એટલે પૂછો જ નથી, પૂછો ને એની માં. એટલે માર જોતા કે આપણા બાપાનું કયું બસ છે, જેનું હતું એ તો વીમો મળી જશે. એટલે પૂછો જ નથી, પૂછો ને એની માં. એટલે માર જોતા કે આપણા બાપાનું કયું બસ છે, જેનું હતું એ તો વીમો મળી જશે.